અબડાસા તાલુકાના નલિયા ખાતે સી લોક સુનાવણીમાં લેખિતમાં એકત્રીસ તેમજ મૌખિકમાં પચાસ લોકોએ રજૂઆત કરી હતી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા પ્રાંત કચેરી ખાતે કચ્છ જિલ્લા કોસ્ટલ ઝોન મેનેજમેન્ટના પર્યાવરણીય મંજૂરી માટે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા યોજાયેલી લોક સુનાવણીમાં બેતાલીસ ગામોના સરપંચોને વિશ્વાસમાં ન લેવાતા ખાનગી જમીન અંગે તેના માલિકોને નોટિસ ન અપાતા ન કરાતા કે ગરમીના દ્રશ્યો ખરા થયા હતા સ્ટોરી રિપોર્ટ બાય રમેશ ભાનુસાલી નલિયા સીઝેડ એમપી એટલે જે કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન છે જે કોસ્ટલ એરિયાઝ આવ્યો છે અને એના અમુક વિસ્તારોની અંદર કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ પ્લાન એનો એક ડ્રાફ્ટ હતો અને એ ડ્રાફ્ટના નકશાઓ આજે પબ્લિક સમક્ષ આપણે મૂકવામાં આવ્યા હતા અને પબ્લિકના જે જે એ નકશાઓ સામે જે જે એમના પ્રશ્નો હતા કે એમની જે રજૂઆતો હતી એ રજૂઆતોને ઇનકોર્પોરેટ કરવા માટે કે આપણે એ નકશાઓને સુધારી શકીએ એના માટેની આજે આખી આ સુનવણી હતી અને એ સુનવણીમાં ઘણા બધા લોકો આવ્યા અને આપણે એમના પ્રશ્નોને શાંતિથી સાંભળ્યા એ પ્રશ્નોને હવે આપણે ઇન્કોર્પોરેટ કરીને જે સક્ષમ ઓથોરિટી છે એ સક્ષમ ઓથોરિટી સુધી આપણે પહોંચાડશું અને એમની જે લાગણી છે એને આપણે માનીશું જનરલી શું છે કે જે કોસ્ટલ મેનેજમેન્ટ પ્લાન જે છે અને એમાં જે આખું જે નિયમનનો જે આખો પ્લાન છે એ પ્લાનમાં લઈને લોકોને ક્યાંક ને ક્યાંક અમુક એમના મુદ્દાઓ રહી જતા હોય કે ક્યાંક કોઈ વસ્તુઓ દર્શાવી ના હોય તો મોસ્ટલી કોઈ નકશામાં કોઈ વસ્તુઓ દર્શાવવાની રહી ગઈ હોય કોઈ સર્વે નંબર કે કોસ્ટલ ઝોનની લાઈન હતી એ લાઈનો ક્યાંક દર્શાવવાની અથવા તો એમના મતે એવું હતું કે આ લાઈનો થોડી આગળ પાછળ હોવી જોઈએ કોઈ જનરલી કાચમાં ઉછેર કેન્દ્ર હોય કે બીજા એવા પણ મેંગ્રુવ્ઝના જે જંગલો હતા એ બધાને અલગ અલગ રીતે દર્શાવવા એવી પણ એમની રજૂઆતો આવી હતી તો એ બધી જ રજૂઆતોને અમે ધ્યાને લઈ લીધી છે અને એ રજૂઆતોને અમે સક્ષમ કક્ષાએ પહોંચાડીશું અને એ જે એમની રજૂઆતો છે એનું નિરાકરણ થાય એવી અમે ઉપર રિપોર્ટ કરીશું મોસ્ટલી જે એમાંથી બયા માંડવી અબડાસા લખપત આ જે આપણા જે છે એની અહીંયા સુનાવણી હતી ને ત્યાંથી લોકો આવેલા હતા માછીમાર જે સંગઠન હતું એમની રજૂઆતો એવી હતી કે અમારી જ્યાં બોટો છે કે જ્યાં બોટો લાંગરે છે તો એ બધા એરિયાઝ દર્શાવવામાં આવે જે ફિશિંગ એરિયાઝ છે એ બધા ફિશિંગ એરિયાઝ દર્શાવવામાં આવે તો આ ફિશિંગ એરિયાઝ જે હતા એ બાબતને લઈને એમની રજૂઆતો હતી એમની જે વસાહતો છે વસાહતોને લઈને એમની રજૂઆતો હતી એ બધું પણ દર્શાવવામાં આવે છે અમે એને ઇન્કોર્પોરેટ કરી લીધું લોકો આ જે હિયરિંગ છે એ હિયરિંગ એમના જીપીસીબીના અને જે ઉપરથી જે ઓથોરિટી છે એના પ્રોટોકોલ પ્રમાણે આખી આખી સિસ્ટમ ફોલો થતી હોય છે આ બીજી વારનું હિયરિંગ હતું એટલે એમના પંદર દિવસના પ્રોટોકોલ હતા એમણે એમને ન્યૂઝપેપરમાં જાહેરાત આપી છે તલાટીને પણ આ પ્લાનો આપેલા છે એની સાથે સાથે એમના ગામોમાં પણ ગાડી પણ ફેરવેલી છે અને એની સાથે સાથે એમના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોને આપણે ઇન્કોર્પોરેટ કરવાના સક્ષમ ઓથોરિટી સુધી લઈ જવા માટેની આ એક આખી કવાયત હતી ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગતું હતું કે આ ફાઇનલ મેપ છે અને ફાઇનલ નકશાઓ છે જે ગેરસમજ અમે અહીંયાથી એમની દૂર કરેલી છે કે આ ફાઇનલ મેપ નથી તમારા જે સજેશનો છે એ સજેશનો લેવા માટે જ અમે આખી આ પ્રોસિજર કરેલી છે એટલે તમારા જે સજેશનો હશે જે વેલ્યુએબલ સજેશનો હશે અમે સક્ષમ ઓથોરિટીને પહોંચાડશું અને એ ત્યાર પછી ઇન્કોર્પોરેટ થઈને ત્યારબાદ ફાઇનલ નકશાઓ બનશે એટલે ક્યાંક આ થોડી ઘણી ક્યાંક ગેરસમજના હિસાબે એમની નારાજગી હતી પણ જે અહીંયાથી અમે શક્ય એટલી દૂર કરવાની કોશિશ કરીશું જીટીસીબી જે છે એના થ્રુ આખી કવાયત હેન્ડલ થયેલી તમારે જો આને કંઈ ફરી આ બાબતનો કોઈ ઇસ્યુ હોય તો એમનો સંપર્ક શકો લોન ફોર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લોયસીસ